રાજા છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી મારા વાલા, માર મુને માયા લગાડી રે. હે સુદામાનો, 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 સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તો હેલો ગાઈઝ, નમસ્કાર. હું છું તમારો મિત્ર Chirag prajapatiને આજે આપણે botadની અંદર જે એવલ્ડ છે ને એની અંદર મૂવી જોવા આવ્યા છીએ અને લાલો મૂવી જોવા આવ્યા છીએ. અત્યારે બહુ સરસ મજાના રિવ્યૂ છે અને પબ્લિક પણ બહુ જોરદાર છે. તો અત્યારે હું છું અને મારા પરમ મિત્ર, બધા મિત્ર સર્કલ સાથે અમે લાલો મૂવી જોવા માટે આવ્યા છીએ. તમે જો જોઈ શકો છો, અમારે પ્રતાપ મહેતા ગોરબા સાહિત્યકાર.
ભાઈ, તમે છે ને ચિરાગભાઈ, ખરેખર તો વ્લોગ મોડો મોડો શરૂ કર્યો. પબ્લિક અંદર જતું રહ્યું છે અને પબ્લિક, હું અંદર જઈને આવ્યો થિયેટરમાં, એટલું હાઉસફુલ છે કે જે ખુરશી છે ને એ કરતાં એક્સ્ટ્રા ખુરશી મૂકવી પડે એટલું એમ છે, એટલું બધું પબ્લિક આવ્યું છે. આપણે અંદર જઈને થિયેટરમાં પણ જઈને જોઈશું કે કેટલું પબ્લિક આવ્યું છે. એટલો લાલો મૂવીનો ક્રેઝ છે.
રાધાનો એ શ્યામ શબરીનો છે રામ, એ માખણનો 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 ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા. એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હે ગાયુનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી મારા વાલા, અરે મુને માયા લગાડી રે. હે સુદામાનો, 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 સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને.